સોના ચાંદીના દાગીના ભરેલી બેગ આશરે ઓગણપચાસ પોઈન્ટ ચાલીસની લૂંટ કરી આંગણિયા કર્મીનું અપહરણ. હિંમતનગરના બસ સ્ટેશન બહાર અને રેલવે સ્ટેશન તરફ જવાના રોડ પર મંગળવારે સવારના સાત ને પંદર વાગ્યાના સુમારે અમદાવાદ કે અશ્વિન આંગડિયા મુખ્ય શાખામાંથી કાળુજી અને રોહિત બંને વ્યક્તિ સત્તાવન પાર્સલ, જેની કિંમત અંદાજે ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ લાખ થાય છે. આ પાર્સલ થેલામાં ભરીને કમલેશભાઈ હસમુખભાઈ ઉર્ફે અતુલભાઈ મીર બાઇક સાથે બાઇક પર બેસીને બસ સ્ટેશન બહાર આવી રેલવે સ્ટેશન જવાના રોડ પરથી જઈ રહ્યા હતા. આ દરમિયાન નંબર વગરની એસેન્ટ કાર આવી, જેમાંથી પાંચ અજાણ્યા શખ્સોએ કમલેશભાઈ મીરને અટકાવી કહ્યું કે અમે પોલીસ છીએ, તમને ત્રણ દિવસથી શોધીએ છીએ, તમે ડ્રગ્સનો ધંધો કરો છો તેવું કહીને કમલેશભાઈ મીરને માર મારી ઈજાઓ પહોંચાડી મોબાઈલ ફોન ઝૂંટવી લઈને તોડી નાખ્યો હતો. બીજી તરફ કમલેશભાઈ મીર પાસે રહેલો થેલો પણ ઝૂંટવી લીધો હતો. ત્યારબાદ ત્રણેય જણાને એસેન્ટ કારમાં બેસાડી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ છીએ તેમ કહી કારમાં બેસાડી દીધા હતા અને એનું અપહરણ કરીને લઈ ગયા હતા. જો કે અપહરણ કરવા આવેલા આ પાંચે શખ્સોએ કમલેશભાઈ મીરને મહેતાપુરા જકાત નાકા પાસે રોડ પર બમ્પ આપતા કાર ધીમી પાડીને તેને રસ્તામાં ઉતારી દીધો હતો અને બાકીના બે જણાને થોડેક દૂર રોડ પર ઉતારીને વિજાપુર તરફ જતા હાઈવે પર નાસી ગયા હતા. જ્યારે આ બાબતે હિંમતનગર બી ડિવિઝનમાં આંગડિયા કર્મચારી કમલેશભાઈ મીરે રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ લાખની લૂંટના બનાવ અંગે અજાણ્યા પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસ ગુનો નોંધી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ વિવિધ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. Bureau report Shoaib Saiyed, H N T V, Himmatnagar, Sabarkantha.